તો જય માતાજી મિત્રો, આપણે પહેલું પેમેન્ટ આવ્યું હોય તો મા બાપના આશીર્વાદ લઈ રહીએ અને પછી આપણે જઈએ શોપિંગે. આવી. જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે કાલે કીધું હતું કે આપણે જે પેમેન્ટ આવ્યું છે તમને જણાવીશું. તો આપણે આવી ગયા છે પૂર્વાભાઈ ને આપણે જે જાલ લાવવાનો તો જાલ લાવી દીધો હોય ને આપણે ભુવાજી પણ આવી ગયા છે, કે આપણે જે ધાર કરવાનો છે. જય પૂર્વાભાઈ.
જય માતાજી. ખૂબ ખૂબ લાભાર્થી પૂર્વાભાઈ, દરેકની મનોકામના પૂર્ણ કરશે.
હા
એવા મારા પૂર્વાભાઈના આશીર્વાદ સદાય છોકરા સાથે રહેજો.
હા, તો આપણે હવે આવી છીએ બળુબા.
બાબા
તો બળુબાને પણ આપણે બે સવાલ બોલાવી દઈએ ના. આપણને યુટ્યુબની અંદર જો એક્ટિંગ શીખવાડી હોય તો બળુભાઈ શીખવાડી છે. ને પહેલી તો મને ચેનલમાં રાખ્યો તો મિસ્ટર શ્રવણ ટીમમાં, તો બસ એટલે થોડું થોડું ફાવે, એના કારણે આજે આપણે વ્લોગ બનાવીએ ને પહેલાં આપણને ચેનલમાં રાખ્યા હોય તો બળુભાઈ રાખ્યા હતા, જે મિસ્ટર શ્રવણ ટીમમાં છે, ઓગણપચાસ હજાર સબસ્ક્રાઈબ હતી, તો મને પાર્ટનર બનાવ્યો હતો એની અંદર. તો ત્યાંથી બસ થોડું થોડું ફાવે એટલે આપણે તેમને બોલાવીને તો હજી પણ આપણે આશીર્વાદ લઈ રહીએ બળુબાના. આવે ને કોણ કોણ આવે?
બળમામા એકલા બળમામાને કીધું હોય.
હા, ચલો બળુબા આવે પછી મળીએ. આપણે બળુબા આવી ગયા તો બળુબાને બે સવાલ કરી દઈએ.
શરણને વિડીયો હારા
હા, આ બળુબા આવ્યા.
શરણને વિડીયો હારા
મને ખરેખર આજે મને એક્ટિંગ ના એવું નહીં, હું મારી રિયાલિટી કહેવા બેઠો હું કે મને આજે એક્ટિંગ આવડતી હોય ને તો બળુબાના એક સવાલથી આવડે છે કે કાયદેસર મને આજ દાડો એક્ટિંગ ના આવડતી હોત, જેમ કે મિસ્ટર શ્રવણમાં ગયો પછી થોડું ઘણું આ ફાયું હોય કે આજ ફોન મારા હાથમાં ના હોત ને એક મારી ગેરેજ છોડવાથી આજ ફોન હાથમાં હોય.
હા, એ એ વાત સાચી. દિલીપને અમે ગમે ત્યારે એમ કહેતા ને એક્ટિંગ નું, એટલે દિલીપ ના જ પાડતો કે મારાથી એક્ટિંગ નહીં થાય, પણ હિંમત આલી, એટલે હિંમત આલીને એને શ્રવણ બ્લોગમાં ચાલુ કર્યું.
હા હા હા
એટલેથી એને નક્કી થઈ ગયું કે ના, હવે કામ કરવું જ છે, કારણ કે શૂટિંગ કામ જેવું જેવું નહીં, આમાં મહેનત લાગે છે.
હમ હમ
એટલે દિલીપે મહેનત ચાલુ કરી અને પૂર્વાભાઈની દયાથી, હર્ષિત માતાની દયાથી અને મા બાપના આશીર્વાદથી, અંબે માતાની દયાથી આજે એને પહેલું પેમેન્ટ આવ્યું છે. એટલે માતાજીનો ઝાર કરવા આવ્યો છે.
હમ
એટલે નિમિત્ત આપણે છીએ, કામ બધું માતાજી કરતા હોય છે.
તો બળુબા આપણા માટે ગુરુ કહેવાય તો ગુરુના આપણે ના આપણા ગુરુ જ કહેવાય ના કાયદેસર
ના ના, ગુરુ નહીં, આપણે દયા દયા દયા, ગુરુ નહીં યાર, એવું ના હોય.
ના કાયદેસર અત્યાર સુધી મને સપોર્ટ કર્યો તો ખરેખર બળુભાઈ જ કર્યો.
ખૂબ સરસ, ખૂબ આગળ વધો. પ્રાર્થના ભગવાન ના હોય, બધા ભગવાન ના હોય યાર, કેવું ભગવાન માતાજીની દયા અને આવો નવો આપણે સપોર્ટ કરતા રહીશું ભાઈઓ છે અને આગળ વધે એમાં આપણે રાજી છીએ.
રોજ ના હોય.
જય માતાજી. ચાલો કાકા, ચાલે છે, ભગવાન ના હોય બધા.
તો જય માતાજી મિત્રો, આપણે પૂર્વાભાઈથી આપણે ઘેર આવી ગયા અને આપણું પેમેન્ટ હવે જણાવી દઈએ. તો મારા ભાઈના મોટેથી આપણે વાપરી લઈએ કે જેટલું પેમેન્ટ આવ્યું.
તો પહેલાં તો તમામ ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે મારા ભાઈને આટલો તમે સપોર્ટ કર્યો યુટ્યુબ ચેનલની અંદર. તો પૂર્વાભાઈ સધી માતાની દયાથી પહેલું પેમેન્ટ આપણે દિલીપની ચેનલમાં સોળ હજાર રૂપિયા આવ્યું છે અને હોળ વકડો અમારા પૂર્વાભાઈને એટલો વાલો છે, અમારી ટીમને એટલો વાલો છે અને અમારા આખા કુટુંબને એટલો વાલો છે. તો ભાઈને આવો નવો સપોર્ટ કરતો રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો શેર કરજો. જય માતાજી.
જય માતાજી. આપણે આવી ગયા એસબી ટોયઝમાં, જેમ કે કરણસિંહ આપણે મદદ કરેલી છે અને આપણે ચેનલ બનાવેલી છે. તો કરણસિંહ હાથ તો મિલાવો યાર.
નહીં મિલાવ, નહીં મિલાવ.
કરણસિંહ હાથે નહીં મિલાવતા. કરણસિંહ
એ આટલી મહેનત કરી, ચેનલ મેં ચાલુ કરાવી, સપોર્ટ કર્યો, મેં મારામાં એડ કરી, બધું કરી આલ્યું, મોનિટાઈઝ કરી આલી, પણ માતાજીને પેડા કર્યા એટલે મને ના આવ્યો.
હા હા એટલે જ હું આવ્યો. માતાજી પેડા જો તમારે આપણે કંચુબાઈ જઈને આવ્યો, પૂર્વાભાઈ જઈને આવ્યો, મેલડીમાં જઈને બધા માતાજી જઈને પછી ડાયરેક્ટ આપણે મા બાપના આશીર્વાદ લઈને તમારા જોડે ડાયરેક્ટ આવ્યો પછી.
હા, પણ મન ના મેન મેન મન ના બોલાય, મન ના બોલાય. હા તો
હા, એટલે હું એકલો જ હતો, બીજું કોઈ હતું નહીં. મૂકું કારણ ખબર કે ટોયઝમાં છે, હું લેટ ઉઠ્યો હતો, કેમ કે કાલે આપણે બહાર નતા એના કારણથી, એટલે હું કોઈને હેરાન નહીં કરવા.
એ પિંછ્યા પિંછ્યા તું વિડીયો બનાવે, મને પજે લાગે, હું ગુરુ નહીં.
મારા નેચકડા ગુરુ યાર. તો ખરેખર બહુ સપોર્ટ કર્યો હોય ને કરણી ચેનલ બનાવી, એટલે દિલથી આભાર, દિલથી આભાર વ્યક્ત કરું છું.
તો જય માતાજી મિત્રો, આપણે તો
આ તો બધા હા હા
આપણે જો પહેલી વખત બોલી થઈ હતી કે જો દિલાભાઈ તાર પેમેન્ટ જે વખત પહેલું આવે, અને મેં કીધું તું, અમનો ઘણા ખરા વિશ્વાસ નતો કે દિલો કોઈ નહીં કરે, દિલાને આવડતું નહીં, એડિટિંગ નહીં આવડતું, વિડીયો કશું નહીં કરે.
હા
કીધું આવશે, કીધું દિલા પહેલું પેમેન્ટ આવે તો પાર્ટી આલજે માતાજીની પ્રસાદ કરીને, અને પેમેન્ટ સો ટકા આવશે.
હા કશો
અને આજે આવી ગયું, આજ એ દિવસ આજે આવી ગયો ત્રણ મહિને.
આવી ગયા. હા, ત્રણ મહિને આવી ગયો. તો આપણે ખરેખર બહુ આનંદમાં છીએ, બહુ મજા કરીએ આજે.
મેં હિંમત આલી હતી,
આજે આનંદમાં જ છું આખો દિવસ.
મેં હિંમત આલી હતી નહીં, મેં હિંમત આલી હતી.
આજે કોમ પૂછશે કે નહીં હું ખબર નહીં, હિંમત આલી એટલે તમારા જોડે ના આવ્યો કારણ છે વિડીયો બનાવવા.
અને વાયન ઘરના છે ને બધા, વાયન મમ્મી ને એને પપ્પાની બધા વાયન ના પૂછે, પણ હું એને ઘેર છું ને મને પૂછે મારે દિલાન પેમેન્ટની કેટલી વાર, દિલાન પૈસા કેટલા આવશે? એટલે હું કહે આવી ગયું છે, જમા થઈ ગયું હોય, હવે એક નંબર ખાલી બાકી એ નાખો એટલે પેમેન્ટ જમા થઈ જાય.
હમ
રોજ હું આવું કહેતો એને. આ તો એ બહુ ખુશ છે નહીં,
હમ બહુ ખુશ છે. તો ખરેખર આપણે ઘેરથી આશીર્વાદ લઈને આપણે શોપિંગ ઉપર આવી ગયા. ભાઈ શોપિંગ ઉપર દરેક ભાઈબંધો ચાહક મિત્રો કહેવાય જાય મારે, દરેક આપણા ભાઈબંધો જે સર્કલમાં છે એસબી શોપિંગમાં, એમને આપણે પાર્ટી આપી દઈએ.
એને પાર્ટી આલશું.
પાર્ટી નહીં એટલે આપણે જે પ્રસાદ છે આપી દઈએ, તો ઘરેથી પ્રસાદ મંગાવી દઈએ.
આમ પાર્ટી તેમ નહીં, ગોળી થેલી હે.
પાર્ટી પાર્ટી હાલીએ પણ નાના મોટી પછી હાલીએ, બે દિવસ પછી, હાલ મજા ના આવે. થોડું હજી પેમેન્ટ મારા હાથમાં દાબા દે, મેં ઘેર આપી દીધું એમને, ઘેર જ છે. હું રૂપિયો લઈને આવ્યો હોય કે માતાજીનો ઝાડ ને બધું કરી દીધું ને પછી હવે પેમેન્ટ આપણે પછી હોજે વાપરશું શાંતિથી.
હા લાવ પેડા લાવ, પેડા લાવ.
પેડા તો ઘેર અમને મંગાવવું હોય જ આવશે. આપણે આપણો સ્ટાફ હોય નહીં, આખો સ્ટાફમાં ના આવે યાર.
હા તો એમ નહીં, હાલ પેલા હરીજી ખાસા બધા ખોખા લઈને આવ્યા હતા.
એ રે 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 એ બધા ઘેર જ છે.
હા તો એ તો ગયા બધા.
હું મેલી આમ હોય મને મોડા લાવું બપોરે, બધા હાજર હોય એટલે.
મેં કીધું એ એસબી નું પેમેન્ટ પેલું પ્રસાદ આવ્યું.
ના ના આપણું પેમેન્ટ હતું. તો ચલો હવે આપણે શોપિંગ ઉપર જઈએ ને શોપિંગ ઉપર દરેક ચાહક મિત્રો બહુ આ ના
રાય લઈએ, રાય લઈએ, દરેક આપણા દરેક મિત્રોની રાય લઈએ.
દરેક મિત્રોની રાય લઈએ ને આપણે તેમને કહી દઈએ કે આપણું પહેલું પેમેન્ટ આવી ગયું. આપણે કાલે જણાવવાનું કીધું એટલે જણાવી દીધું.
હા, આ પછી ખાલી એટલું જઈને એમ કેમેરો આમ કરીને એટલું બોલવાનું કે ભાઈ આપણું પેમેન્ટ આવી ગયું, તમને કેવું લાગ્યું, એટલે બધાને ખાલી જોવાનું બધું.
હા ચલો, એ આપણે પીએનસી બા ને વનરાજ ને ઇલ્લુ ત્રણ જણા ભેગા થઈ ગયા, તો ત્રણને તમને બતાવી દઉં.
વાઘુબાનો ફોન આવ્યો. હલો.
બોલ પીયુ પી બી બી
અરે હરી
એ બીયુ બોલજે તું. બાપા તો ગયા બાપા. હે ઉપડી બાપા જોડે ના. આ ગોડું છોકરું છે ને, એના નાટક જ અલગ હોય. આગળ જોડો ના ડાયલોગ બોલવાનો આપણે પેલો હરીભા વાળો. પિઝા કને ખાવાના પિઝા તો કમ્પ્લીટ બોલો હડો.
વડીલોની એકતા યો અબુજીની ચાય.
અલે આભુજીની નહીં, ફેરથી બોલ, ફેરથી બોલ.
આ મા કાકુ કહેતા વડીલોની એકતા યો હરીફાની ચાય. એ સપનું હો તો સપનું મારું ગાવાનું બાકી રહી ગયું.
હા, ગીત ગાવાનું બાજી રહી ગયું. હળો ગયેલો તાર
સપનું હો તો સપનું મારું રહી રે તો મારું એ તું એ તો જતું રે રહી.
હળો હવે બોલો તાર પેલું ડાયલોગ સ્કોર્પિયો વાળો.
હું જંગ તો મેં તો બંગ તો મેં આ બંકાની હતી તો તમે કાઢી કાળા કપડા જાડું તાળું અમે તાળ પર પડે કોપીઓ
આપણે કઈ ગાડી છે? કોપીઓ, કોપીઓ વાળા જોઈએ. વનુ લે વનુ ઓય એ વનુ ગીત ગવાઈએ આપણે.
કોપીઓ
વનુ ગીત ગવાઈએ. વનુ
બોલો ગીત ગાજી.
વનુ કયું ગીત આવડે બોલજે. વનુ ગીત ગાજે ના, એક આધું કઈ લે.
બંગ ગમે કે બંગ ગમે
ઊભો થઈને ગા. આમ કાજુ કતરી લાવું પછી.
ગમે કે બંગ ગમે, ખાલી આ બંકાની અંતી થાય તો આખી મેટલ જો
આ તો ડાયલોગ હે, ગીત ગાવાનું કીધું. ગીત ગાય એટલું તું એને શીખવાડ જાય એને જોડે જઈને જા.
જો આપણે ગાડી આવો તો ડાયલોગ બોલવાનું નહીં, આપણે ભીલ બોલવું હોય તો ભીલ બોલવાનું. એ તાર કેટલું ગાવું તો એટલે એ
ગીત એને ગીત શીખવાડ, ઈ કન જોડે જઈને શીખવાડ તું.
સપનું મારા ફોનમાં સપનું તો સપનું મારું રહી રહ્યું મારું રહી સપનું તો સપનું મારું રહી રે રહ્યું તો મારું એ તું એ તો જતું રે રહ્યું.
<laughs> હવે કાકી.
હું બીજું કહું કાલ તારો હાથ જાલી તને દુનિયા બતાવું, તારા માટે થઈ હું તારી રૂપિયા જતાવું મારા પિયાની.
હા બીજું કહો. એ તાકાથી સારું ગાય, તાકાથી સારું ગાયું. એ બંકાનું કોઈ ના આવ્યું, બંકો હારી ગયો. હા, પિઝા નહીં મળી અને કાજુ કતરી લાવ્યો કાલ. તો વનુને કાજુ કતરી આપણે ફાઇનલ લાવી દેવું, જેમ કે વનુએ આપણે મસ્ત ગીત ગાયું. એટલું તો નહીં, ખાલી ડાયલોગ જ મારાય સ્કોર્પિયોના. આવડે તને કોઈ?
હું બીજું ગાઉં, હું બીજું ગાઉં.
આવડે કોઈ? હા, ગા.
તમારા નોમના દીવાના ઉડા લાવી દીધા મારી રે પોખમાં, નાહીએ એક રાખ્યો મને આવ કાઢી નાખ, નાહીએ એક રાખ્યો મને હાવ કાઢી નાખ્યો.
ઊભો થઈ ગા. તો વનુને આપણે સ્ટુડિયોમાં ગાવા લઈ જાવું. વનુ મસ્ત ગીત ગાય છે આપણે. ને પેલી માં આ કલર હોઈ ગયો હોય કેમ ખાલી કલર જ કરે આખો દાડો જોયા. સર નાટક ગઈ લે, તું ગઈ લે, તને આવડતું તીર્યું
નહીં ગાઉં કીધું.
તો પિઝા નહીં લાવું હાલ. હેડો, પિઝા નહીં લાવું પછી. હા, હાલ જ લઉં હું, હાલ જ લેવા જવું. આપણે બે જઈએ બસ. ગીત ગાઈ લે.
બીજા હું થઈ
પિઝા હું થઈ ગયું, પિઝા ખાવા નહીં તાર? ને પેલી આપણે થમ્સઅપ લાવવાની હે. હા, ઓમતાજ ગઈ લે હેડીક મસ્ત. નહીં કહું
મને બીજું યાદ, મને બીજું ખબર.
આપણે. હા, શું ગયું
હાલે યાદ આવ્યું.
યાદ આવે એમ? સારું, યાદ કરી દેજો શાંતિથી. બંકો હોઈ ગયો, કંટાળી હોઈ ગયો. જેમ કે આપણે વનરાજને કીધું કે વનરાજને આપણે કાજુ કતરી લઈ આવીશું, એટલે હોઈ ગયો. ને આપણે એલું કાજુ કતરી કાલ ઘેર જ બનાવવાની. તું આય ને મારે બનાવવા, તને આવડે? તો એ તો રીશે બળ્યો એટલે બોલશે જ નહીં. જો રીશે બળ્યો અમારું ઉપર. સારું ભાઈ, હવે તને લઈ આવ્યો બસ.
કોઈ નહીં ગયું તું, કોઈ નહીં ગયું તું.
હે, કશું નહીં જોતું? રિમોટ વાળી ગાડી.
હું મોટો થાય એટલે મારે જવાનું,
હા, હું તો એવું કે
હું મોટો થાય ને એટલે લેવા જવાનું પીઝા.
શું લેવા જાય? પીઝા. એવું એમ?
હજી હું મોટો થાય ને એટલે પીઝા લેવા જવાનું.
મોટો થાય એટલે પીઝા લાવે એમ? એવું એમ? પૈસા નહીં જોતા?
પૈસા જોવી.
પૈસા જોવે? ચોય પૈસા. હમ તો ચલો આપણે હવે શું કે
મોટો થાય એટલે, મોટો થાય એટલે
સારું હેડો.
ખાલી હું એક યાદ કરાવ ગીત, એક ગીત યાદ
એ બંકા બોલ કે બંકો રીશે બળ્યો.
એક ગીત કહું મસ્ત.
ઓય
કે દિલા તો બોળિયા, દિલો તો બોળિયો, દિલો તો બોળિયો, દિલો તો મોળિયો, દિલો તો ખોળિયો.
આવું કીધું લે, મારા ઉપર બનાવ્યું.
કટ્ટાડા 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 કટ્ટાડા.
આરું ગીત કહું તો હવે બીજું બીજું
એ પાટણનો પટણે લઈ જાઓ ફોડવા.
એની બી કીધું તે એની બી નહીં કીધું.
અરે બનાવે બધી, અરે બનાવે બધું હાથે કરી.
એની બી નહીં
સપનું ના. દિલ્હીમાં તો રાણી મારે ગોટી નાર પાડીમાં મોટા મેરી ગાડી.
એવી નહીં કીધું, એ નહીં કીધું, સપનું વાળું કીધું.
એ બધું હળવું હળવું જ ગાહે. મૂકી ના. વરસાદ આપણે ચાલુ છે ને, ફૂલ વરસાદ ચાલુ છે, વાવાઝોડું અંગાતે. તો એટલું નાહી ગયો તો નાહવા માટે ને ઓયથી હું આવ્યો ને તો ડાયરેક્ટ આપણે મંગુબાન ઘેર રે ઈકણ જતો રહ્યો હંતાઈ. ને પેલી ઠેલી આવે ને, આપણે પેલા જે છત્રી બનાવતા એ છત્રી ઓટીને ફરતો હતો ને છત્રી પર નાહી દીધી સ્પેશિયલ નાહવા જવા માટે. એટલો બકાવે ને એટલો બકાવે ને હદ વડું બકાવે. અરે ટાઈગર નહીં ટાઈ ને અમારે અતુબા, અતુ એ અતુ, તાર નાવા નહીં જવું? તાર નાવા જવું હે? ભી નાવા જતો રહ્યો ને ભી તો બધાને બકાવે. પૈસા નહીં લે બોલ. હા, જો હવે મસ્તી ચડ્યો હે ટાઈગર અમારે ઇલરાજ સિંહ. એટલે તો આગે એમ ના કરાય. આ જો અમારે અતુ ડાઈ હે જો બદલે એ દીકરી પૈસા નહીં એમો, પૈસા પાકીટ ઘેર મેલ દીધી, જા ઘરમાં પડી, આપણે ઘરમાં પાકીટ પડી જા.
પૈસા કાઢો પૈસા.
તાર પૈસા નહીં જોતા હે? જો મંચુરિયન આપણે હાલ દઈએ તો વરસાદ ચાલુ છે, આપણે બતાવી દઈએ. હાલ મંચુરિયન લેવા ના જવાય કે આ વરસાદનું મંચુરિયન કોણ લેવા જાય? જાય તું
લાવો એક પૈસા.
કેટલા?
તો પૈસા
એક હજાર રૂપિયા. ને આ બીજી દીકરી અમારે.
બુ બુ બુ.
એ તું આમ તાકજે, ઓમ તાક, ઓમ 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 ઓમ. ટાટા.
ચલો બાજુ આય.
વંદરુ, એ વંદરુ.
ઓ પપ્પા, એ જોડેથી ગીતમાં
હું
બરાબર એના જોડે
ના, કાલ આપણે ગાયું તું, ગીત ગાયું તું, ટાઈગર ગાયું તું.
હા.
બોલ મારી દીકરી, અમારા તું બા જાજુ બોલતી નહીં યારી. હાડો
બોબડી બોબડી.
જો બકાવા જતો રહેલું હવે ને નાવા જ જવું છે એને. જતો રે પાછો બકાઈ બહાર ના જતો, આમાં કાવતો રે પાછો આય તો પીઝા નહીં ખવડાવું પછી.
મંચુરિયન
હમ
મંચુરિયન.
એટલે ફોન હાથમાં જ ઉલટાઈ ના જશે.
પપ્પા પપ્પા, ચાલો ચાલો, ચોકર કરી દઈએ ના.
હા ગેંગ.
ત્રણસો ની ગેંગ, ત્રણસો ની.
ઓય મટલી, ત્રણ જણા ભેગા થઈ ગયા એલું ને.
પીવડી પીવડી
ઓય ઉપર ના બી હાય.
આ પીવડી મારી કોપી.
એ પીયું વાગશે, પીયું વાગે વાઘ. હેલો, હું આ વિડીયો પછી બનાવી, આને જપતા નહીં.